કાંકરેજ તાલુકાના તાણા ગ્રામ્ય પંચાયતના બોર ઓપરેટરનું પાણીની ટાંકીમાં ડૂબી જવાથી મોત થયું. કાંકરેજ તાલુકાના થરા નજીક આવેલ તાણા ગામમાં છેલ્લા 25 વર્ષથી તાણા ગ્રામ્ય પંચાયતમાં બોર ઓપરેટર તરીકે સેવા આપી રહેલા વદનજી મેરુજી ઠાકોર, ઉંમર આશરે 50 વર્ષ, જે ગઈકાલે બપોરે ઘરેથી નીકળ્યા હતા અને રાત્રે ઘરે પરત ન આવતા તેમના પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. આજે વહેલી સવારે તાણા ગ્રામ્ય પંચાયતના સરપંચ દશરથભાઈ ઠક્કર તેમના બીજા અન્ય બોર ઓપરેટર દશરથભાઈ ઠાકોરને બોરની ટાંકીમાં પાણી ચાલુ કરવા કહેલ. જ્યારે પાણી ચાલુ કરીને પાણીની ટાંકી ભરાઈ છે કે કેમ એ જોવા જતા પાણીની ટાંકી એટલે કે સંપમાં વદનજી ઠાકોરનો મૃતદેહ તરતો જોવા મળ્યો હતો. દશરથભાઈ ઠાકોરે તરત સરપંચને જાણ કરી હતી કે વદનજીનો મૃતદેહ પાણીની ટાંકીમાં પડ્યો છે. તાણા સરપંચ દશરથભાઈ ઠક્કર ઘટના સ્થળે આવી તેમના પરિવારને જાણ કરતા પાણીમાં તરતા મૃતદેહને બહાર કાઢી થરાદ જેવી શાહ રેફરલ હોસ્પિટલમાં પીએમ માટે લાવવામાં આવ્યો હતો. તેમજ થરા પોલીસને જાણ કરતા પોલીસ પણ થરા હોસ્પિટલ આવીને પંચનામું કરી મૃતદેહને પીએમ કરી પરિવારજનોને સોંપ્યો હતો. વદનજી કયા કારણોસર પાણીની ટાંકીમાં મોત નીપજ્યું છે એ બાબતે તાણા સરપંચે જણાવ્યું હતું કે પાણીની ટાંકી ચેક કરતા પગ લપસવાથી અથવા ચક્કર આવવાથી પડી ગયા હોવાથી તેમનું મૃત્યુ થઈ શકે છે, પરંતુ વદનજી ઠાકોરનું મોત થતાં પરિવારજનોએ દુઃખ વ્યક્ત કર્યું હતું.